ઝાલોદ તાલુકાના ખરસાણા ગામના સરપંચ શ્રી કટારા ગોપાલસિંહ લીમજીભાઈ ગામ, સમાજ અને ઝાલોદ તાલુકા દાહોદ જિલ્લામાં એક અનોખી પહેલ કરી છે. સ્વતંત્ર દિન નિમિત્તે મુખ્ય પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કર્યા પછી ગામના 35 જેટલા અધિકારી અને કર્મચારીઓ, જેઓએ ગુજરાત સરકારમાં વિવિધ ડિપાર્ટમેન્ટ, શિક્ષણ, આરોગ્ય, પોસ્ટ ઓફિસ, એસટી, ગૃહ વિભાગ, નશાબંધી, અખબારી, બીએસએફ, પંચાયત વિભાગ વગેરે ખાતામાં સેવાકીય કાર્યો કરી પછી વય નિવૃત્તિ થયેલ અધિકારી સચિવ વીકે કામોળ સાહેબ અને તમામ કર્મચારીઓનું ગામના સરપંચ શ્રી કટારા ગોપાલસિંહ લીમજીભાઈ અને ગામના માજી સરપંચ શ્રી ડામોર કાળુભાઈ શકરાભાઈ, ગામના ડેપ્યુટી સરપંચ શ્રી શાંતિભાઈ ડિંડોર, ગામના પંચાયત માજી ડેપ્યુટી સરપંચ શ્રી રમેશભાઈ નુરજભાઈ કામોળ, સદસ્ય શ્રી સંજયભાઈ વાઘેલા, શાળા સંસ્થાપન સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને ગામના આગેવાનો અને યુવાનો દ્વારા તમામ નિવૃત્ત અધિકારી અને કર્મચારીઓનું સાલ ઉઠાડી જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ શ્રી ઉચ્ચ ઉમદા વિચારો, ગામના યુવાનો તમામ ક્ષેત્રે અગ્રેસર રહે એના માટે સતત પ્રયાસો કરતા હોય છે, તો નિવૃત્ત અધિકારી વીકે કામોળ સાહેબ અને તમામ કર્મચારીઓ દ્વારા ગામના સરપંચ શ્રી કટારા ગોપાલસિંહ લીમજીભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આવનાર સમયમાં પણ ગામની એવી પ્રગતિ કરતા રહો એવી શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.